નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે કપાસના ટેમ્પાની હરાજી લઈને. તારીખ બે બાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે કપાસના બજાર ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં ચૌદસો વીસ તરીના નામ પડ્યા છે અને બહુ બહુ તો પચાસના. જનરલ બજાર તેરસો પચાસથી ચૌદસો આજુબાજુના ભાવ છે. તો ચાલો કપાસના વાહનની હરાજી જોઈ લઈએ. દર્શક મિત્રો, કપાસના ભાવ થોડાક ઢીલા છે, તો ચાલો હરાજી જોઈ લઈએ કપાસની અને શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો ચેનલ.
સૈડાની છે, સૈડાની હારામ હારી. હળી ગયેલી કોડી છે ભાઈ, જોઈ લેજો. હળી ગયેલી કોડી આવશે, ફરિયાદ નહીં કરવાની.
પચાસ પચાસ ખરા તમતાર. પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયામાં
તેરસો ત્રેપન,
તગડો તગડો.
કોરું કોરું હાવ કોરું કોરું હાવ કોરું ખેતર ભાનું કોરું.
તેરસો ચાલીસ,
ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બાર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છ, પચીસ રૂપિયામાં કોટન ટેક ચૌદસો પચીસ.
ચૌદ પચીસ,
આના અગિયાર રૂપિયા, અગિયાર, ચૌદસો અગિયાર રૂપિયા.
ચૌદ અગિયાર,
પર ખોખરનેશભાઈ.
ચૌદ સિત્તેર,
હાલો અગિયાર રૂપિયા, અગિયાર, ચૌદસો અગિયાર રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો સાઠ રૂપિયા ગયો, એંસી રૂપિયા, બસ એંસી, એકાસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, તેરસો અઠ્યાસી માં.
તેર અઠ્યાસી.